સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, હરિમય પ્રદેશ અંબરીશ શિબિરની જય જય જય. અભય રાજા સાહેબે કીધું એમ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજીએ 2025 હરિપ્રબોધમ યુવા મહોત્સવના એ સમયમાં પોતાની પરાવાણીમાં વાત કરતા કહ્યું કે આપણી પિન એક સ્વામીજીમાં કહેતા ગુરુ હરિમાં જ જોડવી જોઈએ, હોવી જોઈએ. એ પ્રથમ 18 પ્રમાણેનો આપણો સ્વધર્મ એ સહેજે સ્વામીજીને અને ગુરુહરિને બહુ જ ગમે છે. ગુરુહરિએ પરાવાણીમાં વાત કરતા એવું કહ્યું હતું કે યોગીજી મહારાજ પર્વતભાઈના ઘરે અગતરાય પધાર્યા ત્યારે બાપાએ ત્યાં 5 દંડવત કર્યા. ત્યારે સ્વામીજી બાપાની જોડે હતા અને સ્વામીજી પોતાની પરાવાણીમાં ઘણી બધી વખત કહેતા કે અમે બાપાની કથા વાર્તા નથી એટલી બધી વાગોળી જેટલું અમે બાપાને નિહાળ્યા છે. સ્વામી કે અમે બાપાને નિહાળ્યા, બાપા બધી જગ્યાએ એક એક બબ્બે દંડવત કરે, પણ પર્વતભાઈના ઘરે બાપાએ 5 દંડવત કર્યા. એટલે અંતરને વિશે એવું થયું કે બાપાને પૂછીએ કે બાપા આપે કેમ પર્વતભાઈના ઘરે 5 દંડવત કર્યા? ત્યાંથી બાપા પર્વતભાઈનું જે ખેતર હતું, જે જગ્યા હતી ત્યાં પધાર્યા. સંજોગો જોઈ અને સ્વામીજીએ બાપાને પ્રશ્ન પૂછ્યો કે બાપા, આમ તો આપ બધી જગ્યાએ એક એક બબ્બે દંડવત કરો છો, પણ પર્વતભાઈના ઘરે આપે 5 દંડવત કર્યા, શા માટે? સ્વામીજી સાધક તરીકે પાછા મનમાં પ્રાર્થના કરે છે કે બાપા, આપણે તમારે આનો જવાબ આપવો હોય તો જ આપજો, એમ કરીને અંતરથી પ્રાર્થના પણ કરે છે. અને બાપા ત્યાં સ્વામીજીને એવું કહે છે કે બધા યુવકોને બોલાવો.
એટલે સ્વામીજી જોડે નેચરલ 20-25 યુવકો હોય, એ 20-25 યુવકોને સ્વામીજી જોડે ત્યાં બાપા બોલાવે છે અને બાપા ત્યાં વાત કરે છે કે પર્વતભાઈ એટલે ભક્તિનું સ્વરૂપ. એના જીવનમાં ભક્તિ અને મહિમા એટલો બધો હતો કે ભક્તોને જોઈ તો એ ઓગળી જાય. એના જીવનમાં અહમ શૂન્યતા આવી ગઈ હતી. એના જીવનમાં ભક્તિ અને સેવા એ પ્રથમ સ્થાને હતું. એના પછી બાપાએ આગળ વાત કરતા સ્વામીજી આ વાક્ય બોલ્યા, સ્વામી કે જેમ જેમ ભજન અને સેવા કરતા જઈએ એમ એમ કે આપણું અહમ ઓગળતું જાય. પછી બાપાએ આગળ ફરીથી દર્શન કરાવતા કહ્યું કે બીજું પર્વતભાઈના જીવનમાં સ્વધર્મ બહુ પાકો હતો અને એ સ્વધર્મ ભગવાન સ્વામિનારાયણને ગમતો હતો, એટલે કે ભગવાન સ્વામિનારાયણના માળાના મણકામાં જે 4 ભક્તો આવ્યા એમાં પર્વતભાઈનો માળાનો મણકો પહેલો ફરતો હતો. પછી પ્રબોધ સ્વામી આગળ વાત કરતા એવું કહે છે કે પર્વતભાઈના જીવનમાં જે સ્વધર્મ હતો એ સ્વધર્મ હતો એનું કારણ એક જ હતું, કારણ કે પર્વતભાઈ એવું દિલથી માનતા કે હું તારા સિવાય કોઈનોય નહીં. આગળ પ્રબોધ સ્વામીજી વાત કરતા એવું કહે છે કે હું તારા સિવાય કોઈનો નહીં, એનો મતલબ કે હું નહીં મારા દેહનો, હું નહીં મારા દેહ ઇન્દ્રિય અંતકરણનો, હું નહીં કે મારા મનબુદ્ધિનો, કે હું નહીં મારા સગા સંબંધીનો. આપણે આપણા જીવનમાં વિચાર કરીએ તો આપણે આપણા જીવનમાં દેહ આપણને એટલો બધો વહાલો હોય કે એ દેહ પર જ્યારે આવે આપણને આપણી અમુક ટાઈપની જે ડિસિપ્લિન હોય, આપણા અમુક ટાઈપના જે ટેવ હોય કે એ સમય આપણને સેવામાં જવાનું આવે તો આપણને તકલીફ થાય. આપણને એવું હોય કે આપણા અંગત ફ્રેન્ડ સર્કલમાં અથવા તો અંગત એવા સગા સંબંધીના કોઈક એવા પ્રસંગ હોય ને એવા જ સમયે શિબિર સમયાનું આયોજન થાય તો ત્યારે આપણને તકલીફ થાય. પણ પર્વતભાઈના જીવનમાં એ ભગવાન સ્વામિનારાયણ સિવાય કોઈના નહોતા. એટલે ગુરુહરિ પ્રબોધ સ્વામી એવું કીધું કે એમના જીવનમાં સૂક્ષ્મ સ્વધર્મ પાકો હતો, એટલે કે એમનાથી સ્થૂળ સ્વધર્મ સહેજે પડાતો હતો. અને પછી પ્રબોધ સ્વામીએ પર્વતભાઈના પ્રસંગની વાત કરતા એવું કીધું કે પર્વતભાઈના ઘરે એક દીકરી 3 મહિનાથી, અલ્પ સંબંધવાળાની દીકરી 3 મહિનાથી એમના ઘરે પધારેલી. દરરોજ પર્વતભાઈને પીરસે, પણ પર્વતભાઈની નજર એ દીકરી તરફ ગઈ નહોતી. અને એક દિવસ એ દીકરીથી કંઈક ઢોળાઈ ગયું અને પર્વતભાઈની નજર એ દીકરી જોડે મળે છે. એટલે પર્વતભાઈ ધીમે રહીને પ્રશ્ન પૂછે છે કે બેટા તું ક્યારે આવી એમ? 3 મહિનાથી એ દીકરી પર્વતભાઈને જમાડતી હતી અને છતાં બી પર્વતભાઈની નજર એ દીકરી તરફ નહોતી ગઈ. એટલો સ્વધર્મ પાકો હતો એટલે પર્વતભાઈ ભગવાન સ્વામિનારાયણના માળાના મણકામાં આવ્યા. અને પ્રબોધ સ્વામીએ ત્યારે વાત કરતા કહ્યું કે આપણે સ્વામીજીના માળાના મણકામાં આવવું હોય તો આપણા જીવનમાં સ્વામીજી સિવાય, પ્રબોધ સ્વામીજી પ્રબોધ સ્વામીજીભાઈ કશું હોવું ના જોઈએ, એવો સ્વધર્મ આપણો એનો મહિમા હશે, એ જ આપણા જીવનમાં પ્રથમ સ્થાને હશે, તો જ આપણા જીવનમાં આવો સ્થૂળ સ્વધર્મ સહેજે રહેશે. અધરવાઇઝ આપણા જીવનમાં એ સ્વધર્મ ક્યારેય ગમે એટલો પુરુષ પ્રયત્ન કરીએ કે આપણે આ નથી કરવું, આપણે મોબાઈલ છોડી દેવો છે અથવા તો મોબાઈલનો યુસેજ ઘટાડી દેવો છે, આપણે આપણા પુરુષ પ્રયત્ન ગમે એટલો પ્રયત્ન કરીએ પણ એ વીકેન્ડ આવે, એ કંઈક નવરાશની પળો આવે, એ આપણને ફ્રી ટાઈમ મળે એટલે એ રીલ્સ આપણને ક્યારે કઈ બાજુ લઈ જાય એ આપણને ખબર ન પડે. પણ જો આપણે સ્વામીજીના જીવનમાં ડૂબેલા હોય, આપણને પ્રબોધ સ્વામીના જીવનમાં ડૂબેલા હોય અને આપણે નિરંતર સાક્ષી ભાવે જીવતા હોય કે પ્રબોધ સ્વામીજી મારી એક એક પળના સાક્ષી છે, એ નિરંતર મારી જોડે છે, એવું માનીને જીવતા હોય તો આપણાથી એ સ્થૂળ સ્વધર્મ સહેજે પડાય. એ જ પરાવાણીમાં પ્રબોધ સ્વામીજીએ સ્વામીજીના જીવનની વાત કરી કે સ્વામીજીને આવો સ્વધર્મ ખૂબ ગમતો હતો અને સ્વામીજીએ પોતાના જીવનમાં એ સ્વધર્મનું દર્શન કરાવ્યું છે. સ્વામીજી 1954-55ની સાલમાં બાપાની સાથે ગોંડલથી રાજકોટની ધરતી પર પધરામણીમાં આવેલા. એક શેઠના ઘરે પધરામણી હતી અને ત્યાં એ શેઠ બાપાને પ્રાર્થના કરે છે કે બાપા, મારે તમારી જોડે ખાનગી કરવી છે. એટલે નેચરલ કોઈક ભક્ત હરિભગત પ્રાર્થના કરે એટલે જે સેવક હોય એ રૂમમાંથી બહાર નીકળે. એટલે સ્વામીજી ઊભા થઈને રૂમમાંથી બહાર નીકળતા હતા ત્યાં બાપાએ સ્વામીજીને પાછા બોલાવ્યા કે આવો પ્રભુદાસભાઈ, તમે અહીંયા બેસો. અને ધીમે રહીને શેઠને સ્વામી બાપા પૂછે છે કે પ્રભુદાસભાઈ અહીંયા બેસે તો વાંધો તો નથી ને? ત્યારે શેઠ એવું કહે છે કે બાપા, મારે પ્રભુદાસભાઈની જ વાત તમને કરવી છે. અને પછી નારણભાઈ શેઠ એ બાપાને એવું કહે છે કે બાપા, પ્રભુદાસભાઈ જેવા 5 યુવકો કે 5 સેવકો કે મંદિરમાં હોય તો કે કોઈ સાધુની જરૂર નથી. આ સેન્ટેન્સ જ્યારે એ શેઠે કહ્યું ત્યારે બાપાએ શેઠને પ્રશ્ન પૂછ્યો કે તમે આવું કેમ કહો છો, આટલા બધા સંતો છે, આટલું સરસનું જીવન જીવે છે અને છતાં તમે આવું વાક્ય કેમ કહો છો? ત્યારે એ શેઠ બાપાને એવું કહે છે કે અમે ગોંડલની ધરતી પર આવીએ, તમારી આજ્ઞાથી પ્રભુદાસભાઈ અમારી સેવામાં હોય, અમારે રસોડે જમવા ના જવું પડે, અમારી જે જમવાની ડીશ હોય, અમારા જે પાન બીડા હોય, બધું જ અમને કે પ્રભુદાસભાઈ રૂમ પર આપી જાય. અમારા જેવા કે રાજકોટના 3-4 એવા પરિવાર છે કે જે પરિવારની સેવા પ્રભુદાસભાઈ એ રૂમ પર આવીને બધું સેવા કરતા હોય અને છતાં બી અમારી વહુ દીકરીઓ અમારી જોડે હોય પણ એક બી વખત પ્રભુદાસભાઈની નજર એના તરફ ગઈ નથી. એ સ્વામીજીનો સ્વધર્મ હતો ને એટલે એ નારાયણભાઈ શેઠે બાપાને કહ્યું કે પ્રભુદાસભાઈ જેવા 5 સેવક હોય તો કે સંતોની પણ જરૂર નથી. તો એ જે સ્વામીજીનો સ્વધર્મ હતો એવો આપણે એના દીકરા છે ને એના દીકરા હોય તો આપણે એવો સ્વધર્મ પાકો રાખવો પડે. અને એવું ને એવું જીવન પ્રબોધ સ્વામીજીનું છે. પ્રબોધ સ્વામીજીના જીવનનો દર્શન કરીએ તો જ્યારે સ્વામીજીએ પ્રબોધ સ્વામીજીને નેત્રંગની ધરતી પર થોડોક સમય માટે સેવા માટે રાખ્યા હતા, આપણને ખબર છે કે આદિવાસી વિસ્તાર છે અને એ વિસ્તારમાં એટલી બધી સેવા આવે નહીં, એટલે જે મંદિરનો વ્યવહાર હોય એ કેમ કેમ કરીને ચાલતો હોય. અને એ સમયે ભક્તિ આશ્રમથી થોડાક બહેનો સુરત જવાના હશે અને એમને ખબર હતી કે પ્રબોધ સ્વામીજી અત્યારે નેત્રંગની ધરતી પર છે અને રસ્તામાં જ આવે તો કે આપણે નેત્રંગ મંદિરે દર્શન કરતા જઈએ. એમ કરીને એ લોકો ત્યાં નેત્રંગ મંદિરે દર્શન કરવા જાય છે અને એક સેવકને મેસેજ આપે છે કે તમે પ્રબોધ સ્વામીને જઈને એવું મેસેજ આપો કે અમે સુરત જઈએ છીએ તો કંઈ બી વસ્તુ મંગાવી હોય તો અમને કહે તો અમે સુરતથી આવતી ફેરી લેતા આવીએ. એટલે એક સેવક પ્રબોધ સ્વામી જઈને આ મેસેજ આપે છે. પ્રબોધ સ્વામી ધીમે રહીને એવું કહે છે કે બહેનોને એવું કહો કે મંદિરને પોતાનું માનતા હોય તો કે રસોડામાં જઈ અને જોઈ લે કે કઈ વસ્તુ ખૂટે છે અને કઈ વસ્તુ લાવવા જેવી છે, એનું લિસ્ટ બનાવીને પોતાને જે લાવવા જેવું લાગે તે લઈ આવે. બહેનો પ્રબોધ સ્વામીએ કીધું એ પ્રમાણે રસોડામાં જઈને સામગ્રી બનાવી અને સુરતથી એ વસ્તુઓ લઈ અને રિટર્ન આવે છે. અને જ્યારે એ રિટર્ન આવે છે પછી ફરીથી સેવકને પ્રાર્થના કરે છે કે પ્રબોધ સ્વામીને પ્રાર્થના કરો કે મંદિરમાં આવે તો અમને પ્રબોધ સ્વામીના બી દર્શન થાય, ઠાકોરજીના દર્શન કરતા કરતા એ મહિમા હશે, ઓળખતા હશે, એટલે એ પ્રમાણે એ પ્રાર્થના મૂકે છે. પણ પ્રબોધ સ્વામીએ સ્વામીજી સિવાય ક્યાંય બંધાયા નથી. એ એમનું દર્શન છે, એ સાધક તરીકેનું દર્શન એમણે સ્વામીજી હતા ત્યારે આપણા માટે કરાયું. તો પ્રબોધ સ્વામી ધીમે રહીને કહે છે કે એમને દર્શન કરવા હોય તો એમને કહો કે હરિધામમાં સ્વામીજીની મૂર્તિ ત્યાં છે, તો સ્વામીજીની મૂર્તિના દર્શન કરી દે, મને દર્શન આપવાનો અધિકાર નથી. તો એક જરાક બી મોહબ્બત ત્યારે પ્રબોધ સ્વામીએ રાખી નહીં. એ કેવો સ્વધર્મ છે એમ. એ પ્રબોધ સ્વામીના દીકરા આપણે છીએ. આપણી પિન ગમે ત્યારે ગમે ત્યાં ચોંટી જાય. અને આ 2025ની પરાવાણીમાં પ્રબોધ સ્વામી આટલા પ્રસંગો કહી અને પછી પ્રબોધ સ્વામી કહે કે અત્યારે આપણી પિન ગમે ત્યારે ગમે ત્યાં ચોંટી જાય અને પછી દીકરા દીકરીઓ આવીને એવા પ્રશ્નો લઈને આવે કે સ્વામી અમને તો આની જોડે સેટ થઈ ગયું હતું અને હવે કે અમારે એને બીજે ક્યાંક લગ્ન કરી દીધા ને આવા પ્રશ્નો લઈને આવે છે. અને એ પ્રબોધ સ્વામીની કે સ્વામીજીની આપણી પાસે અપેક્ષા છે. એ અપેક્ષા છે કે આપણા જીવનમાં એમના સિવાય કાંઈ વાલું ના હોય. એ અપેક્ષા છે કે આપણે ભગવદી સંતો મુક્તો આગળ સરળ વર્તીએ, કેમ કરીએ, એ એમની આપણી પાસેની એક અપેક્ષા છે. એક બે પ્રસંગ કહીને મારી સેવા પૂરી કરું કે ગુરુહરિ નવસારીના દીકરાઓની શિબિર હતી અને એ દીકરાઓની શિબિર જ્યારે પતી ત્યારે એ દીકરાઓએ ગુરુહરિને પ્રાર્થના કરી કે સ્વામી, અમારે તમારી જોડે એક સ્મૃતિ પડાવી છે, તમે આ ગોગલ્સ પહેરીને કે અમને એક સ્મૃતિ આપો. ત્યારે ગુરુહરિ એ દીકરાઓને એવું કહે છે કે તમે મારી સ્વામીજીની આ બે આજ્ઞા પાડશો તો કે આપણે ગોગલ્સ પહેરીને સ્મૃતિ પડાવીએ. તો દીકરાઓ કહે કે હા સ્વામી. એટલે પ્રભુ સ્વામીજીએ એ દીકરાઓને કહ્યું કે પહેલો એક નિયમ છે કે જ્યાં સુધી આપણે અભ્યાસ કરીએ ત્યાં સુધી કોઈ ગર્લફ્રેન્ડ નહીં રાખવાની, અને બીજું કે મેરેજ ન થાય ત્યાં સુધી કોઈ ગર્લફ્રેન્ડ નહીં રાખવાની. આ બે આજ્ઞા પાડશો એટલે એ દીકરાઓ કે હા સ્વામી, તમે કહેશો એમ કરશું. પછી પ્રબોધ સ્વામી એક વાક્ય બોલ્યા કે જો તમે ગો ગર્લ્સ એ નિયમ રાખશો તો હું ગોગલ્સ પહેરીને તમને કે સ્મૃતિ પડાવીશ. ને પછી પ્રબોધ સ્વામીએ ગોગલ્સ પહેરી અને એ સ્મૃતિ આપી. તો પ્રબોધ સ્વામીના જીવનનું દર્શન કરીએ અને ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં બી કહ્યું છે કે આ વચન અમારું જરૂરે જરૂર પાળશો તો અમે માનીએ કે તમે અમારી સર્વે સેવા કરી. ન્યૂઝીલેન્ડની ધરતી પર એક હરિભક્તે પ્રાર્થના કરી હતી સ્વામીજીને કે સ્વામી, મારે શું સેવા કરવાની? ત્યારે સ્વામીજીએ જવાબ આપતા એવું કીધું કે સ્વામીજીએ એવું કીધું કે ન્યૂઝીલેન્ડની આખી સમૃદ્ધિ તમે મને આપો એના કરતાં તમે એવો સંકલ્પ કરો કે પ્રથમ 16 18 પ્રમાણેનું અમે જીવન જીવીશું તો કે તમે અમારી સર્વે સેવા કરી એવું અમે માનીશું. તો સ્વામીજીનો રાજીપો, પ્રબોધ સ્વામીનો રાજીપો એ આપણે આવું સ્વધર્મયુગ પ્રથમ 18 પ્રમાણેનું જીવન જીવીએ એમાં છે. તો ગુરુ હરિ સ્વામીજી અને પ્રબોધ સ્વામીને પ્રાર્થના કરીએ કે હે સ્વામી, હે પ્રબોધ સ્વામીજી, અમારે જીવનમાં અમારે તમારા સિવાય કાંઈ વાલું રાખવું નથી. અમે ગમે ત્યારે અમારા મન બુદ્ધિને વાલા રાખીએ છીએ, અમે ગમે ત્યારે અમારા દેહને, અમારા સગા સંબંધીને વાલા કરીએ છીએ, પણ બ્રહ્મવિહારી સ્વામીને પ્રાર્થના કરીએ કે અમારા પર અધિકાર કરજો કે અમારા જીવનમાં પ્રબોધ સ્વામી સિવાય બીજું કાંઈ વાલું ના રહે. એ માટે રૂઢો બુદ્ધિયોગ અને બળબુદ્ધિ અને શક્તિ ગુરુ સ્વામી શ્રી આપણને સૌને અર્પે એ જ અંતરની પ્રાર્થના. સહજાનંદ સ્વામી.